સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન બે હજાર ચોવીસનું જીટીયુ અને ઇસરો દ્વારા સંયુક્ત રીતે શિવાનંદ આશ્રમ ખાતે તારીખ અગિયાર અને બાર ડિસેમ્બરના રોજ આયોજન કરવામાં આવશે.
ભારત સરકાર દ્વારા બે હજાર સત્તરમાં શરૂ કરાયેલા Smart India Hackathon open innovation માટેનો ભારતનો સૌથી મોટો પ્લેટફોર્મ બની ગયો છે. આ હેકાથોનનો આરંભ સોફ્ટવેર સોલ્યુશન્સ ઉપર કેન્દ્રિત રહ્યો હતો અને બે હજાર અઢારમાં હાર્ડવેર એડિશન પણ ઉમેરવામાં આવ્યું. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવાનોને તેમની ટેકનિકલ કૌશલ્યનું પ્રદર્શન કરવા માટે એક પ્લેટફોર્મ પૂરી પાડવી, જે દેશના વિભિન્ન ક્ષેત્રોમાં સર્જનાત્મક અને વ્યવસાયિક સમસ્યાઓના ઉકેલો શોધી શકે. સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનની બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ સળંગ છ વર્ષની અત્યંત સફળતા સાથે નવીન વિચારધારા અને ઇનોવેશનના ધોરણોને વિકસિત કર્યા છે. ખાસ કરીને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓએ પોતાનું શ્રેષ્ઠ કાર્ય પ્રદાન કર્યું છે. આ હેકાથોન વિદ્યાર્થીઓ, શાસન, ઉદ્યોગ અને જાહેર સંસ્થાઓ વચ્ચેના અંતરને દૂર કરવા અને ઉચ્ચ ગુણવત્તા અને ઉદાર ઉકેલો પ્રદાન કરવા માટે મહત્વપૂર્ણ ઇવેન્ટ છે. આ વર્ષે ફરી ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને એસએસી ઇસરોના સંયુક્ત પ્રયાસથી અગિયારમી અને બારમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ હેકાથોનનું સાતમું ગ્રાન્ડ ફિનાલે અમદાવાદના શિવાનંદ આશ્રમ ખાતે યોજવા જઈ રહ્યું છે. આ ઇવેન્ટમાં અડતાલીસ ટીમો પ્રસ્તુત દસ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ પર કામ કરશે, જેમાં કુલ ત્રણસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓ દેશભરના પંદર રાજ્યોમાંથી ભાગ લેશે. આ હેકાથોનમાં જીટીયુ એફિલિએટેડ કોલેજના ઓગણીસ ટીમો અને જીટીયુની પાંચ ટીમો દ્વારા રજૂ કરવામાં આવશે. એસઆઈએચ બે હજાર ચોવીસે અત્યાર સુધીમાં નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી છે, જેમાં આઠ લાખ અઠ્ઠાણું હજાર આઠસો ચોર્યાસી વિદ્યાર્થીઓ, છ હજાર પ્લસ ઇનોવેટરો અને ત્રણ હજાર આઠસો છન્નું સંસ્થાઓનો સમાવેશ થાય છે, જે એન્ટરપ્રિન્યોરશીપ અને ઇનોવેશનના ક્ષેત્રમાં ભારતના અગ્રણી દિશાદર્શક બની છે. હેકાથોન એ યુવાનોની સર્જનાત્મકતા, ટેકનિકલ કુશળતા સાથે જ ઉદ્યોગના વર્તમાન પડકારોને ઉકેલવા માટેની મહત્વપૂર્ણ પ્લેટફોર્મ છે, જે નવી ટેકનોલોજી એપ્રોચ સાથે વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસના સંકલ્પને આગળ ધપાવવાનો એક મંચ બની શકે છે. એવું માનવું છે કે એસઆઈએચ માત્ર એક સ્પર્ધા નથી, પરંતુ આ એક નેશનલ મોમેન્ટ છે, જે દેશના યુવાનોને નવા પડકારોને સ્વીકારવા માટે પ્રેરણા આપે છે. આ હેકાથોનના કારણે ભારતના ઉદ્યોગ, સરકાર અને શિક્ષણ સંસ્થાઓ વચ્ચે વધુ પ્રગતિશીલ સહયોગનું જોડાણ કરશે. જીટીયુ અને ઇસરો સાથે આ હેકાથોનની યાત્રા ભારતના ઇનોવેશન માટે અનેક નવા માર્ગ અને તકનો દરવાજો ખોલશે, જે ભવિષ્યમાં અનેક બદલાવ લાવશે અને દેશને ઇનોવેશન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં મોખરું સ્થાન મેળવવામાં મદદ કરશે.
છે એ પણ આપણે જો વિશ્વ ગ્લોબલ બન્યું છે, આપણે વિશ્વમાં ઘણા બધા આયામો જે ખરેખર આપણી સ્ટ્રેન્થ છે, પણ એટલે એ પ્રમાણે દરેક મિનિસ્ટ્રીના, દરેક ડિપાર્ટમેન્ટના પણ જે વર્લ્ડના ગ્લોબલ ઇશ્યુઝના જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ્સ આવે છે. હવે સામાન્ય રીતે ધારો કે એક ઇસરો કોઈ પ્રોબ્લેમ પર કામ કરતું હોય તો એ કોન્ફિડેન્શિયાલિટી ક્લોઝથી એ લોકો આખા ને આખા એના પબ્લિક ડોમેનની અંદર એ આવવા ના દે, પણ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ્સ તો આવે. એ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આવે that means that બહુ જ નાની ઉંમરથી ફાર અને વાઇડ આખા ગમે ત્યાં તમારા ભારતના મારા કોઈ બી ખૂણામાં બી મારા બચ્ચાને જો એક આ પ્રોબ્લેમનો એક અવેરનેસ આવી ગઈ અને એના પર વિચારતા થઈ ગયા તો આવતા દસ વર્ષમાં આટલો મોટો માસ એ પહોંચે. એ એક બહુ જ વિચારવા જેવી વાત છે કે આપણા પ્રધાનમંત્રીશ્રીએ આખો આજે કોન્સેપ્ટ જે આપ્યો અને એટલે જ બધી રિસર્ચ ઓર્ગેનાઇઝેશન અને બધા સાથે જોડાયા કે આપણે આમાં આપણા ડોમેન્સમાં આપીએ, મેન્ટરિંગ થાય. આટલા સાયન્ટિસ્ટ, આટલા એકેડેમિશિયન્સ, આટલી ઇન્ડસ્ટ્રી જે પોતપોતાના આઈપી પકડીને રાખી મૂકતા હોય એ લોકો બધા આમાં જોડાઈ જાય છે અને એ લોકો મેન્ટરિંગ કરે છે. એટલે આ વિદ્યાર્થીઓને એક આખું એક આયામ આપણે ખોલીને આપીએ છીએ કે ભાઈ, તમે આગળ વધો, દેશ અને પ્રધાનમંત્રી તમારી સાથે છે. બજેટની ફેસિલિટીઝ હોય, સ્પેસની ફેસિલિટી હોય, પીઅર રિવ્યુ હોય, એટલે આ ફેસિલિટીઝ યુઝ કરી અને એ આપણા હવે વિદ્યાર્થી નથી રહ્યા, they are all alumni, but they are startups, they are registered, they are generating revenue to tune of hundred forty crores and creating job opportunities. એટલે આ તો એક મોડલ થયો, આવા અનેક મોડલ બધે હોય. So you can imagine the spread.